નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાથી મળતી સહાય માટે હવે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીમાં રજીસ્ટર કરાવવું અનિવાર્ય બન્યું છે. 31 ડિસેમ્બર 2024 પછી 19મી કિસ્ત ફક્ત એવા ખેડૂતોને જ મળશે જેમણે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી છે. આ રજિસ્ટ્રીના ફાયદા માત્ર પીએમ કિસાન યોજના સુધી મર્યાદિત નથી, તેનો લાભ અન્ય સરકારના વિવિધ યોજનામાં પણ મળવાનો છે. મિત્રો, કેન્દ્રીય સરકાર પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને રૂપિયા 6000 આપે છે, જે ત્રણ કિસ્તોમાં રૂપિયા 2000 તેમના બેંક એકાઉન્ટમાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. પરંતુ આ સહાયનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવી ફરજિયાત કરવામાં આવી છે. જો તમે જાણવા માંગો છો કે તમારી 19મી કિસ્ત માટેના લાભાર્થી લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, તો તમે નીચે આપેલા સ્ટેપ મુજબ જાણી શકો છો. મિત્રો, સૌપ્રથમ pmkisan.government.in website ઉપર જાઓ, પેજના નીચે સ્ક્રોલ કરો અને બેનિફિશિયરી લિસ્ટ ઉપર વિકલ્પ ઉપર પસંદ કરો. મિત્રો, ત્યારબાદ હવે એક નવો પેજ ખુલશે, જેમાં તમારે તમારી જરૂરિયાત ભરવાની રહેશે, જેમાં રાજ્ય પસંદ કરો, જિલ્લો, સબ ડિવિઝન, બ્લોક અને ગામ પસંદ કરો અને ગેટ રિપોર્ટ બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારી સામે લાભાર્થી લિસ્ટ ખુલશે, જેમાં તમારું નામ જોઈ શકો છો. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માંગો છો તો ફાર્મર રજિસ્ટ્રીમાં જલ્દી નોંધણી કરાવવી જરૂરી છે. આ માટે તમારે તમારી તમામ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવા જોઈએ, કારણ કે 31 ડિસેમ્બર 2024 પછી ફક્ત એવા ખેડૂતોને જ 19મી કિસ્તનો લાભ મળશે જેમણે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી છે. ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવ્યા પછી ખેડૂતોને અન્ય સરકારી યોજનાઓમાં પણ લાભ મળી શકે છે. હવે મિત્રો, વાહન ચાલકો માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ કેટલાક વાહન ચાલકો બેદરકારીપૂર્વક વાહન ચલાવી રહ્યા છે, ત્યારે નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે પોલીસ વિભાગે આરટીઓને ઢગલાબંધ અરજીઓ મોકલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 3 મહિનામાં પોલીસ ખાતા તરફથી 3000 અરજીઓ મોકલવામાં આવી છે, જેમાંથી 1300 જેટલી અરજીઓ અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મોકલાઈ છે. આ અરજીઓમાં સૌથી વધુ કેસ હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો માટેની છે. આરટીઓ કચેરીના અધિકારીએ જણાવ્યું કે વાહન ચાલકને પહેલાં તેના ઘરે નોટિસ મોકલવામાં આવે છે અને આરટીઓ તરફથી 7 દિવસમાં ખુલાસો માગવામાં આવે છે.
ત્યારબાદ 3 મહિના સુધી લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. મિત્રો, વર્ષ 2023માં સુભાષ બ્રિજ આરટીઓ કચેરીએથી 700 જેટલા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કર્યા હતા, જેની સરખામણીએ ચાલુ વર્ષે માત્ર 3 મહિનામાં 1300 અરજી મળી છે, જે મોટો આંકડો છે. આ આંકડો દર્શાવે છે કે શહેરમાં ટ્રાફિક નિયમોને પાળનાર ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મુખ્યમંત્રી પદને લઈને હવે રસ્તો સાફ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. એકનાથ શિંદેએ સામે ચાલીને સીએમ પદેથી પાછી પાની કરી લેતા ભાજપના દેવેન્દ્ર ફડણવીસ માટે સીએમ બનવાનો માર્ગ મોકળો થઈ ગયો છે. એક બાજુ મુંબઈમાં એકનાથ શિંદે પીસીમાં સીએમ પદેથી પાછી પાની કરી, તે સમયે દિલ્હીમાં અમિત શાહ સાથે ફડણવીસ અને અજીત પવાર મંત્રણા કરી રહ્યા હતા. ફડણવીસના સીએમ પદનું ખાલી એલાન બાકી રહ્યું છે, બાકી બધું તો તૈયાર જ છે. મિત્રો, હાઈકમાન્ડે ફડણવીસના નામને મંજૂરી આપી દીધી છે. સોમવારે ભાજપ હાઈકમાન્ડે ફડણવીસના નામને મંજૂરી આપી દીધી છે. ભાજપના ટોચના સૂત્રોનું કહેવું છે કે એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપી પણ આ માટે સહમત છે. ભાજપના એક નેતાએ કહ્યું કે ટોચના નેતૃત્વએ ફડણવીસના નામને મંજૂરી આપી દીધી છે. આ પ્રસ્તાવ એનસીપી અને શિવસેનાને મોકલવામાં આવ્યો છે, જેના ઉપર તેઓ સંમત થયા છે. મિત્રો, 2014માં ફડણવીસ સીએમ બન્યા અને 5 વર્ષની મુદત પૂરી કરી હતી. તે જ સમયે ભાજપ અવિભાજિત શિવસેના સાથે ગઠબંધનમાં હતું. 2019ની વિધાનસભાની ચૂંટણી પછી ફડણવીસના નેતૃત્વવાળી ભાજપે અજીત પવાર સાથે હાથ મિલાવ્યા. ફડણવીસે સીએમ તરીકે અને પવારે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા હતા, પરંતુ સરકાર લગભગ 80 કલાક સુધી ચાલી હતી, કારણ કે અજીત તેમના કાકા અને વર્તમાન એનસીપી એટલે કે એસપી વડા શરદ પવાર સાથે પાછા ગયા હતા. મિત્રો, એકનાથ શિંદેએ પ્રેસ કોન્ફરન્સ કરીને સીએમ પદેથી પાછી પાની કરી લીધી હતી. તેમણે ભાજપના મુખ્યમંત્રી મંજૂર હોવાનું સત્તાવાર એલાન કરી દીધું છે. શિંદેએ કહ્યું કે મેં કદી પણ મારી જાતને મુખ્યમંત્રી તરીકે માની નથી. મેં હંમેશા કોમન મેન બનીને કામ કર્યું છે, રાજ્યના વિકાસ માટે કામ કર્યું છે. આ દરમિયાન શિંદેએ પીએમ મોદી, અમિત શાહનો આભાર માન્યો હતો. મહારાષ્ટ્રની લાડકી બહેનનો હું લાડકો ભાઈ છું. શિંદેએ પીએમ મોદી અને અમિત શાહનો ખાસ આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે પીએમ મોદીએ જે પણ નિર્ણય લેશે એ અમને મંજૂર હશે. રાજ્યમાં 20 નવેમ્બરે યોજાયેલી ચૂંટણીનું ભાજપે 132 બેઠકો, શિવસેનાને 57 બેઠકો અને એનસીપીને 41 બેઠકો મળી હતી.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહ મંત્રાલય જમ્મુમાં વધી રહેલી આતંકવાદી ઘટનાઓનો સામનો કરવા માટે જમ્મુ શહેરમાં એનએસજીનું હબ સ્થાપિત કરવા જઈ રહ્યું છે. મતલબ કે નેશનલ સિક્યુરિટી ગાર્ડના બહાદુર જવાનો હવે આતંકના યુગનો અંત લાવશે અને આ માટે તેમને અન્ય રાજ્યમાંથી બોલાવવાની જરૂર નહીં રહે. સૂત્રોનું માનીએ તો કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જમ્મુમાં નેશનલ સિક્યુરિટી ગાર્ડનું કાયમી હબ બનાવવા માટે લીલી ઝંડી આપી દીધી છે. આ સાથે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જમ્મુમાં તમામ બહુમાળી ઇમારતો, સુરક્ષા એજન્સીઓ, સુરક્ષા દળો સાથે સંકળાયેલા સ્થળો અને સંવેદનશીલ ઇમારતો અને વિસ્તારોનું સિક્યુરિટી ઓડિટ કરાવવાનો આદેશ પણ આપ્યો છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે જમ્મુમાં એનએસજી કમાન્ડોને તૈનાત કરવા પાછળનું કારણ આતંકવાદ વિરોધી યોજના છે, જે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા જમ્મુમાં આતંકવાદને ખતમ કરવા માટે તૈયાર કરવામાં આવી છે. એનએસજી કમાન્ડોને જમ્મુ શહેરમાં રાખવા પાછળનો હેતુ કોઈપણ આતંકવાદી હુમલાનો યોગ્ય સમયે યોગ્ય જવાબ આપવાનો છે, કારણ કે એનએસજી કમાન્ડો જમ્મુ શહેરમાં જ રહેશે. આવી સ્થિતિમાં તેમને કોઈપણ આતંકવાદી ઘટનાનો સામનો કરવા માટે આતંકવાદી હુમલાના સ્થળે પહોંચવામાં વધુ સમય લાગશે નહીં. મિત્રો, અગાઉ જ્યારે પણ જરૂર પડતી ત્યારે દિલ્હી અથવા ચંડીગઢમાંથી એનએસજી કમાન્ડોને બોલાવવા પડતા હતા, જેમાં ઘણો સમય લાગતો હતો. જોકે સુરક્ષા સૂત્રોએ એમ પણ કહ્યું કે જે રીતે જમ્મુ અને કાશ્મીર પોલીસ, આર્મી અને જમ્મુ અને કાશ્મીર પોલીસનું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વર્ષોથી આતંકવાદ સામે કામ કરી રહ્યું છે, તેને કારણે આતંકવાદીઓ જમ્મુ શહેરમાં તેમની યોજનાઓને અંજામ આપવામાં સફળ થશે નહીં. પરંતુ જો એન્કાઉન્ટરમાં એનએસજી કમાન્ડોની જરૂર પડે તો અન્ય રાજ્યોમાંથી બોલાવવાને બદલે તેઓ જમ્મુથી જ ઘટના સ્થળે પહોંચી શકે છે. આ સાથે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ સામે લડતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કોઈપણ આતંકવાદી હુમલાને રોકવા માટે શહેરમાં અનેક ચોખાઈની ઇમારતો, શોપિંગ મોલ, સિનેમા હોલ તેમજ સંવેદનશીલ સરકારી અને બિન સરકારી કચેરીઓનું સુરક્ષા ઓડિટ કર્યું છે. આવી સ્થિતિમાં આતંકવાદીઓને જલ્દીથી ખતમ કરી શકાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગઈકાલે ગાંધીનગરથી નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024નું વિમોચન અને જાહેરાત કરવામાં આવી છે. આ પ્રસંગે કુટીર અને ગ્રામોદ્યોગ મંત્રી એવા બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર હંમેશા છેવાડાના સામાન્ય માનવીને કેન્દ્ર સ્થાને રાખીને નવી નીતિ બનાવે છે. નવી નીતિમાં સામાન્ય વ્યક્તિને વધુમાં વધુ ફાયદો થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની વિગતો આપતા તેમણે જણાવ્યું કે છેલ્લા 5 વર્ષમાં આ ક્ષેત્રે 8.75 લાખ જેટલી નવી રોજગારીનું સર્જન થયું, જેને આગામી સમયમાં 12 લાખ સુધી પહોંચાડવાનું લક્ષ્યાંક છે. માર્ગદર્શનમાં વાજપેયી બેન્કેબલ યોજના હેઠળ લોનની મર્યાદા રૂપિયા 8 લાખથી વધારીને રૂપિયા 25 લાખ અને સબસિડીની મર્યાદા રૂપિયા 1.25 લાખથી વધારીને રૂપિયા 3.75 લાખ કરાઈ છે. આ પ્રકારની અનેક યોજનાઓમાં કારીગર ભાઈઓ અને બહેનોને ફાયદો થાય તેની રાજ્ય સરકાર દ્વારા સતત ચિંતા કરવામાં આવે છે. આ વર્ષે અંદાજિત 150 જેટલા મેળાઓ મારફતે કારીગરો દ્વારા ઉત્પાદિત ચીજોના વેચાણમાં વધારો થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાજ્યમાં સુરતમાં શરૂ કરાયેલા યુનિટી મોલની જેમ રાજકોટ અને વડોદરા જેવા વિવિધ શહેરોમાં કારીગરો પોતાની પ્રોડક્ટનું એક જ જગ્યાએથી વેચાણ કરી શકે એવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. રાજ્ય સરકાર લુપ્ત થતી કળાઓ માટે રૂપિયા 70,000ની સહાય અને પ્રોટોટાઇપ માટે મહત્તમ રૂપિયા 20,000ની સહાય આપશે. રાજ્ય સરકાર દ્વારા વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ ઉત્પાદન માટે નવા કારીગરોને જોડવાનું, ઈ કોમર્સ પ્લેટફોર્મ ઉપર વેચાણ માટે સહાય તથા ઉત્પાદનને વૈશ્વિક બજાર મળી રહે તે માટે પ્રોત્સાહન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. કારીગરોની ઉચ્ચ ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ ઝડપથી અને સહેલાઈથી મળી રહે તે માટે ઓનલાઈન નોંધણી કરવામાં આવે છે. ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર 5,000 કરતાં વધારે રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે તથા હજુ વધુ રજિસ્ટ્રેશન થાય તેવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનથી કારીગરો તેમની પ્રોડક્ટનું ઘરે બેઠા દેશ વિદેશમાં વેચાણ કરી શકે છે. રાજ્ય સરકારના સહયોગથી એનઆઈડી અને એનઆઈએફટી જેવી સંસ્થાઓ દ્વારા કારીગરોને તાલીમ પણ આપવામાં આવે છે, જેથી તેમની પ્રોડક્ટ ઉચ્ચ ગુણવત્તાયુક્ત બનશે અને આ પ્રોડક્ટ ખરીદવા પર ગ્રાહકોનો વિશ્વાસ વધશે. લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવા માટે આવનારા સમયમાં કોર્પોરેટ કંપનીઓને કારીગરો દ્વારા બનાવવામાં આવતી વિવિધ પ્રોડક્ટની વિસ્તૃત માહિતી સાથેનું કેટલોગ બનાવવામાં આવશે, જેમાં વધુમાં વધુ પ્રોડક્ટ વેચી શકાય, જેથી કારીગરોને સારો ફાયદો થઈ શકે.